મિત્રો હું અત્યારે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર છું હવે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જે ઇન્ટરનેશનલ એરપોર્ટ માટેની જે સુવિધાઓ જોઈએનો સદંતર અભાવ છે એસી બરાબર કામ કરતું નથી ઘણી રજૂઆતો પછી ચાર્જિંગ પોઈન્ટ્સ એકબી જગ્યાએ મૂક્યા છે સૌથી મહત્વની વાત એ છે કે અહીં મોબાઈલ નેટવર્ક મળતું નથી અને એનાથી મહત્ત્વની વાત છે કે એરપોર્ટમાં વાઇફાઈની ફેસિલિટી પણ નથી તો અહીંથી કોઈની સાથે કોમ્યુનિકેશન કરવું હોય તો એ કેટલું મુશ્કેલ બની શકે જ્યારે આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ છીએ ત્યારે એમાં કેટલી બધી સુવિધાઓ હોઈ શકે છે અને હોવી જોઈએ અહીં ખાણીપીણી માટે પણ ઘણી તકલીફ છે કોઈ એવી લાઉન્જ પણ અહીં બનાવવામાં આવી નથી તો આ બધી સુવિધા રાજકોટના નાગરિકોને ક્યારે મળશે ત્યારે અમે ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટ એવું જ્યારે આપણે જોરશોરથી એનો પ્રચાર કરતા હોઈએ તો એની બેઝિક જે પાયાની સુવિધાઓ છે એનો પણ સદંતર અભાવ હોય તો આપણે એને કઈ રીતે ઇન્ટરનેશનલ એરપોર્ટ કહી શકશું અને નાગરિક તરીકે અને એક પેસેન્જર તરીકે જ્યારે આપણે કમ્પ્લીટ એરફેર ચૂકવતા હોઈએ ત્યારે તમને વાઈફાઈ મોબાઈલ નેટવર્ક ના મળે એસી બરાબર ચાલુ ના હોય તો આ બધી તકલીફો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને હું આ મેસેજ દ્વારા આપ સૌ કન્વે કરી દેજો કે વહેલામે વહેલી તકે રાજકોટ એરપોર્ટની જે ખૂટતી કડીઓ છે જે ખૂટતી સુવિધાઓ છે એ સત્વરે અહીં ઉપલબ્ધ કરાવે જય ભારત જય હિન્દ